વિનંતી કરીશ વયોવૃદ્ધ સદગુરુ નંદ સંતોની પંક્તિના સંત સમા પરમ વંદનીય સદગુરુ સ્વામી શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી વંથલી. જુનાગઢ એટલે જોગી અને જતીઓનો એ પ્રદેશ. ગુણાતીતાનંદ સ્વામીના પ્રદેશમાં પરમ પૂજ્યપાદ જોગી સ્વામીએ પ્રેરણાના પ્રિયુષ પાઈને વચનામૃતના શબ્દને લેખ એકના હૃદયમાં ઉતાર્યો છે. અને વચનામૃત એટલે ભગવાન સહજાનંદ સ્વામીનું શબ્દ દે. અને એ વચનામૃતના એક એક શબ્દને જેમણે પોતાના જીવનની અંદર ચરિતાર્થ કરવાનો પ્રયાસ કર્યો છે, એવું કહી શકાય કે હાલતું ચાલતું મુખ અને કંઠસ્થ વચનામૃત એટલે પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય પૂજ્યપાદ દેવપ્રસાદ દાસજી સ્વામી આપણને રૂડા આશીર્વાદ પાઠવશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ રાકેશ પ્રસાદજી મહારાજ, સત્સંગ સભાના ચેરમેન નૌતમ પ્રકાશ સ્વામી, નીલકંઠ સ્વામી, દેવપ્રકાશ સ્વામી વગેરે વગેરે વડતાલ દેશના નાના મોટા તમામ નામી અનામી દરેક સંત પાર્ષદને ભાવ પ્રેમ શ્રદ્ધાથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સરસ આજનો આપણો મહોત્સવ વડતાલને આંગણે ભગવાન સ્વામિનારાયણને વડતાલ બહુ ગમતું. શા માટે? દરેક કાર્યની અંદર હેતુ, સ્વરૂપ અને ફળ હોય છે. હેતુ, સ્વરૂપ અને ફળ, આ ત્રણ વસ્તુ એમાં રહી છે. ભગવાન સ્વામિનારાયણ પધાર્યા જોબન પગીને લઈ. જોબન પગી કેટલા નિષ્ઠાવાન ભગવાનના ભક્ત હતા.
આગળની સ્થિતિ જુઓ, પાછળની જુઓ, એને માટે આ મંદિર અને આજનો આપણો મહોત્સવ. એટલે મહારાજે વચનામૃતમાં વડતાલના ઓગણીસમાં લખ્યો કે જ્યારે જ્યારે આ જીવને ભરતખંડમાં જન્મ આવે ત્યારે ભગવાનને સંત પૃથ્વી પર જરૂર અને જરૂર વિચરતા હોય. ભરતખંડ એટલે શું? સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું, જે દેશમાં રહી ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા પડે આ ભરતખંડ છે. વિશાળ દૃષ્ટિ વાપરજો, સંકુચતા નહીં. નકર કોઈ એમ કે તો ભાઈ અમેરિકા, લંડન, આફ્રિકા એનું શું થાય? જે દેશમાં રહી ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી ઉપાસના અને નિષ્ઠા છે એ ભરતખંડ છે. ભગવાનને સંત જરૂર વિચરતા હોય એની ઓળખાણ થાય તો એ ભગવાનનો પરમ ભક્ત થાય. એની પાછી વૃત્તિ વળે સહેજે, સમજાને? મહારાજ કે લોયાના સત્તરમાં લખ્યું કે વિષયનો અભાવ હોય કેમ જણાય? ઓલાને નરસા વિષયમાં મન મૂંઝાય અને આને સારા વિષય હોય એમાં મન મૂંઝાય, એટલે એને જાણવું કે એની વૃત્તિ પાછી વળી છે. એટલે વાલા ભક્તજનો, તમે બધાએ આવા ઉત્સવની અંદર તન મન ધન ખૂબ સેવા કરી, સહકારી બન્યા. મન કર્મ વસનથી દરેક ભક્તજનોને ભાવથી શ્રદ્ધાથી જય સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ.